નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 7.2માં છઠ્ઠા નંબરનો દાખલો જોઈશું કે જેમાં એબી બરાબર એસી હોય તેવો સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી છે. તો એબીસી ત્રિકોણ છે જેમાં એબી અને એસીના માપ કેવા છે? સરખા છે. ત્યારબાદ શું છે કે એડી બરાબર એબી થાય તેવું બિંદુ ડી એ બી એ પર લો, બરોબર. હવે અહીંયા શું કહે છે કે એડીનું માપ અને એબીનું માપ બંને સરખા થાય તેવું બિંદુ ડી લેવાનું છે જે બી એ પર હોય. બી એ પર એટલે બી એને લંબાવતા આગળ ડી પર મળે છે, એટલે બી એને લંબાવતા ડી મળે, એટલે જેથી કરીને એબી અને એડીનું માપ કેવું થાય છે? સરખું થાય છે. તો સાબિત કરો કે ખૂણો બીસીડી કાટખૂણો છે. એટલે જ્યાં ખૂણો બીસીડી આ જે ખૂણો બને છે એ કેવો છે? કાટખૂણો બને છે, તે સાબિત કરવાનું છે. તો પહેલાં તો આપણને શું આપ્યું છે? સમદ્વિબાજુ ત્રિકોણ, એટલે આ બે ખૂણા કેવા, બે બાજુ કેવી છે? સરખી. અને એબી અને એડી બાજુ પણ કેવી છે? સરખી છે. જો એબી અને એસી સરખા હોય અને એબી અને એડી સરખા હોય, કહેવાનો મતલબ આ બે બાજુ પણ સરખી છે અને આ અને આ બાજુ સરખી છે, તો કહેવાનો મતલબ શું છે કે આ ત્રણે ત્રણ બાજુ એકબીજાને કેવી થાય? સરખી થાય. તો આપણે લખીએ કે જો એબી બરાબર એસી અને એડી બરાબર એબી હોય તો શું થશે? માટે એસી અને એડી પણ કેવા થશે? સરખા થશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો હવે શું છે કે આપણે આ ત્રણે ત્રણ બાજુ કેવી બતાવી? સરખી બતાવી. કેમ? તો એબી અને એસી સરખા છે અને એબી અને એડી સરખા છે, એટલે એસી અને એડી પણ સરખા થાય છે. ત્યારબાદ આપણે જોઈશું કે ત્રિકોણ એબીસીમાં શું છે કે એબી અને એસી બાજુ કેવી છે? સરખી છે. તો ખૂણો બી અને ખૂણો સી પ્રમેય 7.2 મુજબ કેવા થશે? સરખા થશે. તેવી જ રીતે એડીસી ત્રિકોણમાં એમાં પણ શું છે? આ બે બાજુ સરખી છે, સરખી બાજુઓના સામેના ખૂણા પણ કેવા થાય છે? સરખા થશે. એટલે ખૂણો સી મતલબ ACD અને ADC આ બંને ખૂણા પણ કેવા થશે? સરખા થશે. તો લખીએ આપણે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી છે, માટે શું થશે કે ખૂણો ACB, ACB ખૂણો એટલે કયો થશે? આ રહ્યો ખૂણો ACB, આ ખૂણો બરાબર ખૂણો ABC પ્રમેય 7.2 મુજબ. અહીંયા કયા કયા દેખાય છે ખૂણા? ACB એટલે આ ખૂણો થયો અને ABC એટલે કયો ખૂણો થયો? આ જે દર્શાવેલ છે તે ખૂણો. તેવી જ રીતે હવે ઉપરના ત્રિકોણની વાત કરીએ તો ત્રિકોણ ADCમાં કઈ બે બાજુ સરખી છે? તો એસી બરાબર એડી. હવે એસી બરાબર એડી હોય તો કયા બે ખૂણા સરખા થાય? તો એડીની સામેની બાજુ કઈ થઈ? સામેનો ખૂણો સી, અને એસીનો સામેનો ખૂણો કયો થયો? ડી. તો આપણે આખા નામ લખીએ તો શું લખાશે? ખૂણો ADC અને ખૂણો ACD, બંને ખૂણા કેવા છે? સરખા છે. માટે લખીએ ખૂણો ACD બરાબર ખૂણો ADC. આપણ ક્યાંથી આવ્યું? તો પ્રમેય 7.2 પરથી. આને આપશો આપણે 2 નંબર ને આને આપશો આપણે 1 નંબર. હવે આપણે શું કરશું કે પરિણામ 1 અને 2 બંનેનો શું કરીએ? સરવાળો કરીએ. તો અહીંયા લખીએ 1 અને 2નો સરવાળો કરતા. તો હવે સરવાળો કરીએ તો શું થશે કે બંને બાજુ બરાબરની બંને બાજુના સરવાળા કરશો. જેમ કે બરાબરની બંને બાજુ પહેલું તો શું છે? ડાબી બાજુ ACB અને ACD બંનેનો સરવાળો કરીએ. માટે ખૂણો ACB વત્તા ખૂણો ACD. તેવી જ રીતે બરાબરની બાજુ જમણી બાજુ શું છે? ABC વત્તા ADC, આ બંનેનો શું કરશો? સરવાળો કરશો. માટે ABC વત્તા ખૂણો ADC. હવે બરાબરની બંને બાજુ આ જે છે એમનો સરવાળો કરીએ એટલે અહીંયા કયો થશે? ACB, એટલે કયો ખૂણો થાય? ACB. ત્યારબાદ શું છે? ACD. ACD ખૂણો એટલે કયો થયો? આ ખૂણો થયો. હવે આ બંને ખૂણાનો સરવાળો કરીએ, બરોબર, તો આખો ખૂણો કયો મળે? ખૂણો BCD મળશે આપણને. તો આપણે લખીએ માટે ખૂણો BCD બરાબર. હવે અહીંયા દેખો, હવે આ બાજુ તો કંઈ થતું નથી, ABC અહીં છે અને ADC ક્યાં છે? સામેની બાજુ છે. તો એ જેમ છે ને એમ આપણે લખી દઈશું. ખૂણો ABC વત્તા ખૂણો ADC લખી દઈશું. હવે અહીંયા કૌંસમાં લખવું હોય તો શું લખાશે કે ખૂણો ACB વત્તા ખૂણો ACD આસન્ન કોણ હોવાથી, બરોબર, આ રીતે લખી દઈએ, અથવા શોર્ટમાં આસન્ન કોણ લખશો તો પણ ચાલશે. ત્યારબાદ આગળ શું છે કે ABC ખૂણો એટલે કહો તો ABC ખૂણો આ થયો. હવે એની જગ્યાએ DBC ખૂણો લખી શકું, કારણ કે તો વાત તો આપણે કયા ખૂણાની કરીએ છીએ? બીની. ABC લખું તો પણ ખૂણો બી થાય અને DBC લખું તો પણ ખૂણો કયો થાય? બી થાય. એ રીતે ADCની વાત કરીએ તો ખૂણો ADC, હવે ખૂણો ADC લખું તો પણ ખૂણો ડી થાય અને ખૂણો BDC લખું તો પણ કયો થાય? ખૂણો ડી થાય. તો અહીં લખી શકીએ આપણે માટે ખૂણો BCD બરાબર ABCની જગ્યાએ શું લખીશ? ખૂણો DBC વત્તા ADC ખૂણાની જગ્યાએ શું લખીશ હું? BDC, ખૂણો BDC. અહીંયા કૌંસમાં લખવું હોય તો લખાય કે એ એ બીડી પર નું બિંદુ છે, બરોબર? બીડી પરનું બિંદુ છે એટલે આપણે શું કર્યું? એનું નામ બદલી શક્યા છીએ. ચલો, હવે આ આટલી વસ્તુ થઈ. આને આપણે નંબર આપીએ છીએ 3 નંબર, બરોબર? આ જે પરિણામ મળ્યું છે એને આપણે શું આપીએ છીએ? 3 નંબર. ત્યારબાદ હવે આગળ લખીએ કે આપણને ખબર છે કે કોઈ પણ ત્રિકોણ હોય એના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ. તો અહીંયા આપણી જોડે મોટો ત્રિકોણ કયો છે? મોટો ત્રિકોણ છે આપણી જોડે BCD. આ ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો છે? 180 અંશ. તો આપણે લખીએ તો ખૂણો DBC એટલે કયો થશે? પહેલો DBC ખૂણો એટલે આ જે ખૂણો છે એની વાત છે, વત્તા ખૂણો BDC. BDC એટલે કયો ખૂણો થયો? BDC એટલે આ ખૂણાની વાત કરી. પહેલાં આ ખૂણો લીધો, હવે આ ખૂણો લીધો, વત્તા ત્રીજો ખૂણો કયો બાકી છે આપણી જોડે? તો BCD, બરોબર? તો એ ખૂણો પ્લસ કરીએ, વત્તા ખૂણો BCD બરાબર કેટલા છે? ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ. હવે આપણી જોડે એક પરિણામ મળ્યું છે, પરિણામ નંબર 3. પરિણામ 3માં શું છે કે DBC અને BDC બંનેનું નામ શું છે? બરોબર? DBC વત્તા BDC બરાબર કેટલા થાય છે? BCD જેટલા થાય છે. મતલબ આના બરાબર કેટલા થાય છે? BCD થાય છે. તો અહીંયા આપણે DBC વત્તા ખૂણો BDC બરાબર આપણે BCD લખી શકીએ. તો આપણે લખીએ આગળ કે ખૂણો BCD બરોબર, આ સ્થાન પર શું લખ્યું મેં? આની જગ્યા પર BCD લખ્યું છે, વત્તા બાકીનું જે વધેલું એ, તો શું વધેલું? ફરીથીને ખૂણો BCD બરાબર કેટલા થશે? 180 અંશ. માટે બંને ખૂણાનો આપણે સરવાળો કરીશું એટલે શું થશે કે 2 ખૂણો BCD, કારણ કે BCD આપણી જોડે કેટલું છે? 2 વાર, બરાબર 180 અંશ. માટે ખૂણો BCD બરાબર 180 ભાગ્યા 2. કેવી રીતે થયું? તો જે બે આ ગુણાંકમાં હતા એ બરાબરની સામે જાય એટલે ક્યાં જાય? ભાગાકારમાં જાય. તો અહીંયા એ પદ લખ્યું છે. માટે છેદ ઉડાડશું એટલે શું થશે આપણી જોડે કે 2 ભાગ્યા 180 એટલે કેટલા જવાબ આવે? 90 અંશ આવે. એટલે ખૂણો BCD બરાબર કેટલા મળ્યા આપણને? 90 અંશ મળ્યા. માટે નીચે લખી શકીએ કે આમ ખૂણો BCD કાટખૂણો છે. જે આપણે સાબિત કરવાનું હતું એ સાબિત થઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર 6 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર 7. દાખલા નંબર 7માં શું કહે છે વિદ્યાર્થી મિત્રો, કે જેમાં ખૂણો એ 90 અંશ છે, બરોબર? તો અહીંયા ખૂણો એ જે છે એ કેટલો છે? 90 અંશનો છે, બરોબર? આવી રહ્યો અહીંયા ખૂણો એ કેટલાનો થયો? 90 અંશ. અને એબી બરાબર એસી હોય, મતલબ એબી અને એસીના માપ કેવા છે? સરખા છે, તો તેઓ કાટકોણ ત્રિકોણ એબીસી છે. તો એબીસી કાટકોણ ત્રિકોણ છે. તો ખૂણો બી અને ખૂણો સી શોધવાનો છે. તો આપણને ખબર છે તેમ કે ત્રિકોણ એબીસીમાં કયા બે ખૂણા, કઈ બે બાજુઓ સરખી છે? તો આપણને અહીંયા આપેલી છે, કઈ છે? એબી અને એસી. એબી બરાબર એસી. હવે તો બધા વિદ્યાર્થીઓને ખબર હશે કે જો આ બે બાજુ સરખી હોય તો શું થાય? તો આની સામેની ખૂણો અને આ બાજુનો સામેનો ખૂણો, બંને ખૂણા કેવા થાય? સરખા થાય. તો બંને ખૂણા કયા કયા છે? માટે ખૂણો સી બરાબર ખૂણો બી. ક્યાંથી આવ્યું? તો પ્રમેય 7.2 પરથી. ત્યારબાદ હવે આપણને ખબર છે કે બંને ખૂણા, ત્રણેય ત્રિકોણના ત્રણેય ખૂણાનો માપનો સરવાળો કેટલો થાય? 180 અંશ. તો લખશું કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલો અંશ થાય છે? 180 અંશ. ચલો, હવે અહીંયા ખૂણો એ કેટલાનો છે આપણી જોડે? ખૂણો એ આની જગ્યાએ કેટલા લખશું? 90 અંશ લખી દઈએ. માટે 90 વત્તા ખૂણો બી. ચલો, હવે ખૂણો સી બરાબર કેટલા આવ્યા અહીંયા? તો ખૂણો બી, ખૂણા સી અને ખૂણો બી, ખૂણા સીની જગ્યાએ ખૂણો બી લખી શકું, બરાબર 180 અંશ. કૌંસમાં મારે લખવું હોય તો લખાય પક્ષ તથા ખૂણો સી બરાબર ખૂણો બી હોવાથી, બરોબર? આ પક્ષ એટલે કોના માટે લીધું મેં? જ્યાં કાટકોણ ખૂણાનું માપ, ખૂણા એનો માપ લખ્યું એના માટે પક્ષ લખ્યું, અને ખૂણો સી બરાબર ખૂણો બી હોવાથી મેં શું કર્યું છે? નામ ચેન્જ કર્યું છે. ત્યારબાદ શું થશે? આ 90 જે છે એ બરાબરની સામેની તરફ જશે એટલે શું થશે? માઇનસ થશે. અહીંયા પ્લસમાં છે, બરાબરની સામે જાય એટલે શું થાય? માઇનસ થશે. એટલે આપણે લખીએ કે ખૂણો બી વત્તા ખૂણો બી બરાબર 180 માઇનસ 90 અંશ થાય. ત્યારબાદ માટે ખૂણો બી વત્તા ખૂણો બી એટલે 2 ખૂણો બી થાય, બરાબર 180માંથી 90 જાય એટલે કેટલા રહે? 90 અંશ રહે.
ત્યારબાદ આગળ હવે આ બે ગુણાંકમાં છે ખૂણા બીના, બરાબરની સામે જશે એટલે ક્યાં જશે? ગુણાકારમાંથી ભાગાકારમાં જશે, એટલે આ જગ્યા પર આવશે. તો લખશું માટે ખૂણો બી બરાબર 90 ભાગ્યા 2 થશે. માટે છેદ ઉડાડશું એટલે શું જવાબ મળશે? ખૂણો બી બરાબર 45 અંશ મળે છે. 90 ભાગ્યા 2 એટલે કેટલા મળે? 45 અંશ મળે. માટે હવે અહીંયા શું હતું? ખૂણો બી અને ખૂણો સી કેવા હતા? સરખા હતા. માટે લખી શકીએ કે ખૂણો બી બરાબર 45 અંશ, તેથી ખૂણો સી બરાબર પણ કેટલા થાય? 45 અંશ મળે. તો આપણને અહીંયા ખૂણો બી અને ખૂણો સી જે શોધવાના હતા બંનેના માપ કેટલા મળ્યા? 45 અંશ મળ્યું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આ દાખલા પૂર્ણ થાય છે અને આગળનો દાખલો જોઈએ. તો આગળનો દાખલો છે કે બતાવો કે સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાના માપનો સરવાળો કેટલો થાય છે? 60 અંશ થાય છે. હવે સમબાજુ ત્રિકોણ કોને કહેવાય? તો અહીંયા જો ત્રિકોણ એબીસી આપેલો છે. સમબાજુ એટલે જેની બધી જ બાજુઓ કેવી હોય છે? સરખી હોય છે. તો આવો જો ત્રિકોણ હોય તો તેની બધી બાજુ કેવી છે? સરખી છે. અને સમદ્વિબાજુ હોય, સમદ્વિબાજુ તો એમાં કોઈ પણ બે બાજુ કેવી હોય છે? સરખી હોય છે, કોઈ પણ બે બાજુ. અને સમબાજુમાં કેવી હોય છે? ત્રણે ત્રણ બાજુ સરખી હોય છે. તો અહીંયા આપણે લખીએ કે ત્રિકોણ એબીસી સમબાજુ ત્રિકોણ છે. માટે શું થશે? માટે ત્રણે ત્રણ બાજુઓ કેવી થશે? સરખી થશે. એટલે એબી બાજુ બરાબર બીસી બાજુ બરાબર એસી બાજુ થાય. ત્યારબાદ હવે આપણી જોડે એક પ્રમેય છે કે શું છે? સમાન જો કોઈપણ ત્રિકોણમાં બે બાજુઓ સમાન હોય તો એના સામેના ખૂણા કેવા થાય? સરખા થાય. તો અહીંયા પહેલું એબી અને બીસી બાજુ લઈએ તો એબીની સામેનો ખૂણો કોણ છે? ખૂણો સી. અને બીસીની સામેનો ખૂણો કોણ છે? ખૂણો એ. તે જ રીતે બીસી અને એસી કેવી છે? સમાન બાજુ છે. તો બીસીની સામેનો ખૂણો કોણ છે? ખૂણો એ. અને એસીની સામેનો ખૂણો કોણ છે? ખૂણો બી. તો આપણે લખીએ કે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી હોવાથી શું થશે કે ખૂણો સી બરાબર ખૂણો એ. ક્યાંથી આવ્યું? તો પ્રમેય 7.2 પરથી. તેવી જ રીતે ત્રિકોણ એબીસીમાં બીસી બરાબર એસી હોવાથી શું થશે? તેની બીસીની સામેનો ખૂણો કોણ થાય છે? તો ખૂણો એ. તો લખીશું ખૂણો એ બરાબર અને એસીની સામેનો ખૂણો કોણ છે? એસીની સામેનો ખૂણો ખૂણો બી બરાબર ખૂણો બી. આ પણ ક્યાંથી આવ્યું? તો પ્રમેય 7.2 પરથી. માટે આમ શું મળ્યું આપણને કે ખૂણો સી બરાબર ખૂણો એ અને ખૂણો એ બરાબર ખૂણો બી. માટે નીચે લખી શકીએ આથી આથી શું થશે? ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી, બરોબર? ત્રણે ત્રણ આપણે એક સરખા લખી દીધા. આ ત્રણે ખૂણા કેવા મળ્યા છે? સરખા મળ્યા છે. હવે આપણે શું બતાવવાનું છે કે બધા જ ખૂણાનો સરવાળો કેટલો થાય? 60 અંશ થાય. હવે આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. તો અહીંયા લખી દઈએ કે માટે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલો થાય? 180 અંશ. હવે ડાયરેક્ટ તમે લખી શકો કે ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર કેટલા છે? અહીંયા ખૂણા બી બરાબર ખૂણો એ છે, તો ફરીથી હું ખૂણા બીના સ્થાને શું લખીશ? ખૂણો એ લખીશ. તેવી જ રીતે ખૂણો સી બરાબર પણ કેટલા છે? ખૂણો એ છે, તો હું પણ વત્તા હજુ ખૂણા સીની જગ્યાએ એ લખી શકું, બરાબર કેટલા થાય? 180 અંશ. માટે ત્રણ ખૂણો એ, માટે ત્રણ ખૂણો એ એટલે 1, 2 અને 3, બરોબર? આ ખૂણો 1, ખૂણો 2 અને ખૂણો 3, ત્રણ એનો સરવાળો કરો એટલે કેટલો થાય? ત્રણ એ થાય. ત્રણ એનો સરવાળો કરો એટલે કેટલો થાય? ત્રણ ખૂણો એ થાય, ભાગ્યા બરાબર 180 અંશ. ભાગ કરીશ તો શું મળશે મને કે ખૂણો એ બરાબર 180 ભાગ્યા 3, એટલે ખૂણો એ કેટલો મળ્યો? 60 અંશ મળ્યો, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો ખૂણા એનું માપ કેટલું મળ્યું? 60 અંશ મળ્યું. માટે હું નીચે લખી શકું કે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલો થાય? સોરી, એક સેકન્ડ, શું કે ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર કેટલો થાય? 60 અંશ મળે. તો ત્રણે ત્રણ ખૂણાનું માપ કેવું મળ્યું? સરખું મળ્યું.